Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો Bharuch.
Munshi Trust UK, MT UK Bharuch Gujarat પ્રોજેક્ટ્સના સમર્થનમાં બોલ્ટન અને લંડનમાં 25મા વર્ષની ચેરિટી ઉજવણીના સફળ શૈક્ષણિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બોલ્ટન અને લંડન, યુકે, ઓક્ટોબર 2025 - MT UK બોલ્ટન અને લંડનમાં આયોજિત બે મુખ્ય સમુદાય કાર્યક્રમોના સફળ સમાપનની જાહેરાત કરતા ગર્વ અનુભવ્યો હતો, જે ભરૂચ, ગુજરાત, ભારતમાં સંસ્થાની ચાલુ શૈક્ષણિક પહેલની ઉજવણી અને સમર્થન કરે છે. આ કાર્યક્રમોએ ગુણવત્તાયુક્ત શિક્ષણ દ્વારા વંચિતો, ખાસ કરીને યુવાનોને સશક્ત બનાવવા માટે સમર્પિત સમુદાયના નેતાઓ, સમર્થકો અને શિક્ષણ હિમાયતીઓને એક સાથે લાવ્યા હતા. આ મેળાવડામાં સર મુફ્તી હમીદ સાહેબ, સાંસદ ઇકબાલ મોહમ્મદ, અયુબભાઈ આકુજી, MT UKના ટ્રસ્ટીઓ અને મુનશી ઇન્ડિયા ટ્રસ્ટના પ્રતિનિધિઓ અને તેમના સમર્પિત સ્ટાફ સહિત પ્રતિષ્ઠિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. તેઓની હાજરીએ સંબંધિત સમુદાયોના વંચિત સભ્યો માટે ટકાઉ શૈક્ષણિક તકો બનાવવા તરફ યુકે અને ભારત વચ્ચે એકતા અને સહિયારા દ્રષ્ટિકોણને પ્રકાશિત કર્યો હતો. બંને કાર્યક્રમોમાં ભરૂચમાં MT UKના વિસ્તરણ પ્રોજેક્ટ પર પ્રેરણાદાયી પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં શિષ્યવૃત્તિ કાર્યક્રમો, ગિફ્ટેડ ટીસ, સીએ માટે પીએમઈટી ભૂમિકા, શાળા માળખાગત વિકાસ અને શિક્ષક તાલીમ પહેલનો સમાવેશ કર્યો હતો. ઉપસ્થિતોને ઉદાર સમુદાય સમર્થન દ્વારા થઈ રહેલા સકારાત્મક પ્રભાવને પ્રત્યક્ષ રીતે જોવાની તક પણ મળી હતી. આ પ્રસંગે બોલતા MT UKના અગ્રણી સભ્યો દિલાવરભાઈ દસનવાલા અને હારૂનભાઈ ચામડિયાએ કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. "સમુદાય તરફથી મળેલા જબરદસ્ત સમર્થનથી અમે ખૂબ જ કૃતજ્ઞ છીએ. શિક્ષણ એ ઉજ્જવળ ભવિષ્યના આવતીકાલનો પાયો છે અને ધ્યેય એ સુનિશ્ચિત કરવાનું છે કે ભરૂચના દરેક બાળકને તેઓ લાયક શીખવાની તકો મળે. અમે શિક્ષણ દ્વારા જીવન બદલવા માટે પ્રતિબદ્ધ છીએ." MT UK આ કાર્યક્રમોની સફળતામાં યોગદાન આપનારા તમામ સમર્થકો, દાતાઓ, ટ્રસ્ટીઓ, સ્વયંસેવકો અને સમુદાયના સભ્યોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. શિક્ષણ દ્વારા ઉજ્જવળ ભવિષ્ય બનાવવાના સંગઠનના મિશનને તેમની પ્રતિબદ્ધતા આગળ ધપાવશે. આ કાર્યક્રમને ટીસ 3D centre, Saffron Gallery, Hotprint અને બી બઝ મીડિયા યુકે દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. Bureau report, Palej Times.